મોરબી શહેરમાં થયેલા લૂંટ વિથ મર્ડરના ગુનામાં વર્ષથી નાસ્તા ફરતા આરોપી જે ઉત્તર પ્રદેશ રાજ્યના મથુરા જિલ્લા ખાતે સાધુ બની રહેતા હોય જે આરોપીને મથુરા ખાતેથી મોરબી એલસીબી પેરોલ ફ્લોસ કોડે ઝડપી પાડ્યો છે વર્ષ બે હજાર પચીસ માં મોરબીના ત્રાજપર ખારી માં બનેલ આ ગુનાની માહિતી એવી છે કે ફરિયાદીના નવી માતા ચંપાબેનને બનાવ સ્થળે સમયે આરોપીએ કપડા વડે ગળું ટૂંપો દઈ મોત નિપજાવી મરણ જનાર ના પહેરેલા દાગીના સોનાના પાટલા ચેન પગમાં પહેરવાના ચાંદીના કડલાની લૂંટ કરી નાસી ગયાની ફરિયાદ મોરબી સિટી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જાહેર કરવામાં આવી હતી મોરબી જિલ્લા એલસીબી પેરોલ ફરલોની સ્કોડે ખૂબ જૂના લગભગ ત્રેવીસ વર્ષ જૂના ગુનાના આરોપીને મથુરાથી પોલીસની હાજરીથી બચવા માટે એ પોતે સાધુના વેશમાં ફરતો હતો એ દરમિયાન ત્યાં સ્થાનિક લોકો જોડે હળીમળી વેશ બદલી અમારા પોલીસ કર્મચારીઓએ ત્યાંથી ત્રેવીસ વર્ષ જૂના જેટલા આરોપીને પકડી પડ્યો છે વર્ષ બે હજાર બેમાં જે તે સમયે મોરબી જિલ્લો અલગ નહોતો પડ્યો એ વખતે રાજકોટ ગ્રામ્યમાં મોરબી જિલ્લાનો સમાવેશ થતો હતો એ દરમિયાન મોરબી પોલીસ સ્ટેશનના એકાણું ઓબ્લિક બે હજાર બે ત્રણસો બે ત્રણસો ચોરાણું એટલે કે લૂંટ વિથ મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો તત્કાલીન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી શુક્લા દ્વારા એ તપાસ જે તે સમયે કરવામાં આવી હતી એ તપાસમાં બે આરોપીઓના નામ ખૂલવામાં આવ્યા હતા એમાં એક પ્રેમસિંહ બધેલ કરીને હતો જે મૂળ રાજસ્થાનનો હતો અને એમના ફરિયાદીના ઘરમાં જે મરણ જનાર છે એ એમના ઘરમાં એક ધર્માવતી કરીને એક બેન હતા જેની સાથે આ પ્રેમસિંહ બધેલનો સંબંધ હતો તો આ બંને પ્રેમસિંહ બધેલ જે છે એ ધર્માવતી એક જ્યાં કામ કરતી હોય છે ત્યાં એ મામાના દીકરા તરીકેની ઓળખાણ આપીને રાખતા હોય છે અને એ ત્યાં એમના જે ઉમરલાયક માજી હોય છે મરણજનાર માજી હોય છે તો એમની સોનાના દાગીના અને પગના પાયલ અલગ અલગ સોનાના ચાંદીના અને દાગીના લઈ અને આ લોકોએ એમનું ગળું દુપટ્ટાથી દબાવી અને મારી નાખી અને બંને ભાગી ગયેલા છે અત્યારે હાલ અમારી ટીમ છેલ્લા ઘણા વર્ષોથી આની પાછળ અનડિટેક્ટ ગુના કરવા માટે અનડીટેક જે ગુના હોય એને સોલ્વ કરવા માટે અને નાસ્તા ફરતા આરોપીઓને પકડવા માટેની જે ખાસ ડ્રાઈવ હોય છે એ દરમિયાન આ આરોપીને અમે ઘણા બધા ટેકનિકલ અને આઉટસોર્સ વૈજ્ઞાનિક સંસાધનો એવી માહિતી મળે છે તો અમારી ટીમ ત્યાં પહોંચે છે ત્યાં ઘણી બધી પૂછપરછ કરે છે અને એ પોતે એ વ્યક્તિ નથી જે પ્રેમસિંહ છે નામ એનું જે નામ હતું એની જગ્યાએ પ્રેમદાસ અને મમ્મી પપ્પાનું નામ અને મૂળ વતન એક જ છે

ત્યાં ગયા છે વેશ બદલ્યો છે અને ત્યાંના લોકો સાથે હળીમળી અને ઘણો સમય ત્યાં એ લોકો લગભગ ચાર પાંચ દિવસ રોકાયા છે બધું જ વેરીફાઈ થયેલું હતું છતાં ખૂબ સારી એવી મહેનત કરી અને આરોપીને ત્રેવીસ વર્ષ પછી લાવ્યા છે એ બદલ હું અમારી ટીમ એલસીબીપીઆઈ અને જે પોલીસ કર્મચારીઓ છે એમના કામ કામગીરીને બિરદાવું છું અને ભવિષ્યમાં પણ આવી કામગીરી કરતા રહેશે એવી મારી શુભેચ્છાઓ છે નમસ્કાર મિત્રો હું ફિરોઝ ઈરાની